જુઓ ગાઈસ, દેશી જુગાડ કરે છે ભાવાજીએ.
પહેલી વાર જીવનમાં 53મું રનિંગ.
અમને બહુ જ મજા આવી, અમે બહુ જ એન્જોય કર્યું છે.
મિત્રો, બહુ જોરદાર મજા આવી રહી છે ભાઈ ઘોડે સવારી કરવાની.
રાધા રે અજમેરની દીકરી.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે.
હાર્દિક સ્વાગત છે.
તો મિત્રો, આજે અમે નીકળ્યા છીએ ફૂલ ફેમિલી સાથે ફરવા માટે. ક્યાં ભાઈ? તિરુપતિ ઋષિવન Adventure park માં. જો કે લગભગ હું 4 થી 5 વર્ષ પહેલા ગયો હતો અને આજે ફરીથી આજે આપણો મોકો મળ્યો છે, તો સરસ મજાની મોજ કરવાની છે. બાકી તમે બધા વિડીયોમાં બન્યા રહેજો, વિડીયોને એન્ડ સુધી જોજો અને ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચલો તારે આપણે નીકળી જઈએ તિરુપતિ.
Ton ton ton.
ઢેંઢેણે. તો ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા છીએ તિરુપતિ ઋષિવનમાં. તમે પાછળ જોઈ શકો છો ભાઈ, આજે તો ફૂલ ફેમિલી આયા છે એટલે જોરદાર મજા આવી જવાની છે મારા ભાઈ.
મોજ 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 મોજ.
મોજ ભાવાજી, હું તિરુપતિ કહેતો ને, બાજુમાં તિરુપતિ જવું હ.
હા. હા, તે
આપણે જઈએ નગો અંદર.
આવી ગયા ને તિરુપતિ.
હા,
અમતાર જેટલું ના હોય એટલું ના જઈ, બરોબર કે?
મોજ મોજ.
બરોબર બરોબર.
પોલીસ કરાકર હેડ હતા આજે.
હા, ડીન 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 ડીન.
આપણે એડવેન્ચરમાં એન્ટ્રી મારતા હતા અને જુઓ જીરાફના ને સર કોણ ચાલે? અલે જીરાફનું બચ્ચું આવી છે, લે પાટું બાટું મારે બહાર નીકળ, બહાર નીકળ.
એ આઈ ગયું, આઈ ગયું બચ્ચું.
અલે આપણે કોણ છે? હા, અલે સમ ફ્રેક્ચર થઈ ગયું છે? અરે રે, ઓ તો ફ્રેક્ચર થઈ ગયું છે.
પાટો બધો, પાટો બધો.
પાટો બધો ઉપર હે.
ચકલા કોઈ દી બાજ ન બને યાર.
ગાઈઝ, પહેલા આપણે ટિકિટ લેવી પડે અને પછી અંદર એન્ટ્રી મળે. એટલે મેં તમને જણાવ્યું કે ભાઈ કેટલી ટિકિટમાં કેટલું ફરવાનું હોય છે, કઈ રીતની સિસ્ટમ હોય છે. જો આ બાજુ અમારું પૂરેપૂરું ફેમિલી બરાબર હેડ હશે આગળના આગળ. ગાઈઝ, 549 રૂપિયાની ટિકિટ આ હે, એમાં main gate entry, water park entry અને પ્લસ અનલિમિટેડ લંચ આ હે. બાકી જુઓ આ બાજુ પણ બધા અલગ અલગ ભાવ લખેલા છે. કોઈને જે રાઈડમાં બે હોય ને એ રાઈડનો નોમ લખેલો છે, એની સાથે સાથે બધા ભાવ લખેલા છે. અને આ બાજુમાં જ એક બોર્ડ આલેલું છે, એના અંદર બધા પેકેજ લખેલા છે. 419 રૂપિયામાં કિડ્સ માટે પેકેજ છે, 589માં એડલ્ટ, એ રીતે બધા અલગ અલગ પેકેજ આપેલો છે. ગાઈઝ, ફાઇનલી આપણે એન્ટ્રી મારી લીધી છે ભાઈ તિરુપતિ ઋષિવનમાં. અહીંયા જુઓ તો ખરા મારા ભાઈ, જોરદાર બધી લીલોતરી લીલોતરી જ દેખાય છે. ગાઈઝ, એટલી બધી વેલો લબડાઈ છે ને, આ હા હા હા, બહુ મજા આવી જાય જોવાની હો. તો અંદર જ્યાં પછી તો બહુ ભૂખ આકાશ નાખે, મજા આવવાની છે. બાકી જુઓ આ બાજુ ફેસબુકનું રાખેલું છે અને આ બાજુ ઇન્સ્ટાગ્રામનું રાખેલું છે.
બહુ મોજ.
તો લેહડો તાને આપણે મસ્ત મજાના ફોટા પર આવી દઈએ ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ મારવા માટે. ટેણે જુઓ તો ખરા, એકદમ રેડીમેડ છે. લાગે છે જોણી ઇન્સ્ટાગ્રામ પર ઉભર્યા હોય ને લાઈવ, એકદમ એવું લાગતું હે. કોકે લાઈક કરી છે મને, એટલે કોમેન્ટ કોઈને નહીં કરી મને યાર. કોમેન્ટ કરો, કોમેન્ટ કરો.
ગાઈઝ, લેહડો શંકર ભગવાનના દર્શન કરીએ. હર હર શંભુ શંભુ. ગાઈઝ, આપણે પેલી રાઈડ મારવાના છે, જીપ લાઈનની રાઈડ છે અને 100 રૂપિયા ચાર્જ છે. આપણે ફાઇનલી એક ટિકિટ લઈ લીધી છે. અમે જોઈએ કે કણ બે હારવું છે. એ કોણ બે વાંચા ભાઈ?
હું બે.
હા, તો લેહડો પહેલા હાર્દિકભાઈ થી સ્ટાર્ટ કરીએ, આપણે ઉદઘાટન કરીએ. ગાઈઝ, અમારા સબસ્ક્રાઈબર કરવાના છે જીપ લાઈનની રાઈડ.
ચલો ચલો ચલો.
જોઈએ ભાઈ કેવી મજા પડે છે. બીક લાગે છે મારે ભાઈ? લાગે છે? અરે ના બી જવાનું હો. હમણાં જો ફટાફટ પહોંચી ગયો હમણે. એ 3, 2, 1 start. Guys, હાર્દિકભાઈ કરવાના છે જીપ લાઈન. હાર્દિકભાઈ, કેવું લાગે છે?
બીક લાગે તો મન તો ખરેખર
ખરેખર ડર કે આગે જીત હે.
અમદાવાદ કરી ખબર હોય.
જોરદાર ફાટા પર શું કરું?
બાબાજી,
અરે આ ફાટી નાથમાં જતો આજ કરવાની છે જીપ લાઈન.
ઓ બાબાજી, હું જાઉં હું પછી અને મને એરીને જાઉં.
હું કીધું લ્યા હાથી ના પસ તું જાહેર. તો જોઈએ હાર્દિકભાઈ, 3, 2, 1 and go. Guys, વિક્રમભાઈ આવે છે રિટર્નમાં. હા, બંકો આવ્યો લે. આ હા હા,
મજા આવી ગઈ.
બીક લાગી?
ના ના, વાંચી ગયો.
બચી ગયો અલે. ગાઈઝ, એક લાકડાનો મસ્ત મજાનો બ્રિજ બનાવેલો છે. લેડો તારા પર થોડા ઘણા ફોટા બોટા પાડીએ.
ચેતવણી છે.
પછી ચેતવણી લખેલી છે પાછી, પુલ ઉપર વધારે માણસોને ઊભા ના રહો. લેહડો ભાઈ. આ પુલના બાજુમાં એક મસ્ત મજાનું તળાવ છે અને એ બધી ના વળ્યો છે. કોઈને બે હોય ને બોટમાં તો બોટમાં બે મળે, પણ અત્યારે હાલ બધું બંધ છે. બાકી જો નજારો તો એક નંબર નજારો છે. ગાઈઝ, આ બાજુ જુઓ બધા ફોટોગ્રાફી કરી રહ્યા છે. મસ્ત મજાનો ને નાનો નાનો બધો પુતરો છે. હા એ ગાઈઝ, આ બાજુ જુઓ મોટો એકદમ બુદ્ધા બનાવેલું છે. હેવી લાગે છે એક નંબર હો. બધા નહીં નાનો છોકરો પૈસા નાખતો હોય છે ને એ રીતે આના બોલમાં પૈસા નાખવાના. આ રહ્યું પેટીનું. ગાઈઝ, એક ખતરનાક બ્રિજ આવ્યો છે, નાવડા બ્રિજ. લેડ અંદર થોડી આપણે એન્ટ્રી મારીએ. હા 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 હા, ખતરનાક મજા આવતો. ખજૂરી તારો ઝરમરિયારો,
લીલો પીરો પોન જો એવો રીમો ધીમો રીમો ધીમો એવા જરમ જરમ
ઓહો ઓહો ઓહો, ઝરમર રીમ જીમવા.
અરે બાબાજી, બાબાજી જો તો ખરા, આપણે સિંગાપુર આવી ગયા લે.
હા,
સિંગાપુર છે, સિંગાપુર આ તો.
ઓ my God, સિંગાપુર. અલે હા લે, પણ આ શું છે લે
હા,
આયા મે
સિંગાપુરનું? આ શું છે ફેમસ સિંગાપુરનું?
આ તો લાયન છે.
લાયન, સિંગાપુરનું ફેમસ લાયન.
જુઓ જુઓ.
વિઝા વગર આપણે આવી ગયા છે. ઓ my God.
Tirupati
ਹੌਲੀ ਹਾਸਲ ਮੁਕਾਮ ਹੁੰਦਾ ਆ, ਹੌਲੀ ਮਿਹਨਤਾਂ।
ગાઈઝ, વર્ષો જૂનું, હજારો વર્ષ પહેલા જે મોટામાં મોટો પ્રાણી કહેવાતો હતો ને, ડાયનાસોર. તમે જુઓ તો ખરા મારા ભાઈ, ડાયનાસોર એવું બધું મોટું બનાવેલું છે ને, ખતરનાક. અને ઉપર પીરો કલર મારેલો છે. જુઓ, તમને ઓનો અંડો બતાવું. મોટો મોટો અંડો હાલતા હતા પહેલા.
अंडो.
અંડો, હા.
इसको बोलते हैं अंडा.
અને એનું બચ્ચું જોવું હોય તો નીચે છે એનું બચ્ચું.
બીજું બચ્ચું બતાવું, જુઓ.
डायनासोर का बच्चा नीचे।
ઈંડામાં છે ને, આ રીતે જુઓ, બચ્ચો ને કરતો હતો. બચ્ચું એવડું મોટું ને કરે કે લગભગ 10-15 ફૂટનું ખાલી બચ્ચું ને કરતું હે. વિશાળકાય પ્રાણી છે આ ડાયનાસોર.
કોનું પેટ તો જો, કેટલું મોટું પેટ છે.
તિરુપતિમાં જેટલા પણ માણસો આવ્યા છે ને, બધા હમાઈ જાય મોય, એવડું મોટું પેટ છે. ડાયનાસોર જોઈ અને મને એક પિક્ચર યાદ આવ્યું, જુરાસિક પાર્ક. અમે નો નાતા ને ત્યાં જુરાસિક પાર્ક તો બહુ જોયું, જોરદાર મજા આવતી હતી, એક નંબર. અને પછી ગોડજીલા વાળો પિક્ચર જોયેલો છે, એટલે આ બધું મને યાદ આવી ગયું ડાયનાસોર જોઈને.
આ તો કાચબો હા ભાવા.
કાચબો નહીં લે અલે, હાવ લે, કાચબો છે ને લે ક્યાં?
શું છે કાચબો?
આ કાચબો નહીં આ બહુ.
કાચબો નહીં ભાઈ, આ ડાયનાસોરનું બચ્ચું છે.
અલે હાવ લે, ડાયન જો કાચબા તો પૂંછડી આવે લે હે.
અને કાચબા ઢાલ ના હોય
વિકો વિકો, કાચબા થોડી પૂંછડી આવે, આ તો ડાયનાસોરનું બચ્ચું છે ભાઈ.
તો ભાઈ, કાચબો તેને ઢાલ ના હોય.
હા હા, ઓનો ડાલ જ નહીં ને તાન.
આ નહીં ધાર.
ઢાલ તો આટલે તે અલગ દેખાય ને.
જીવતું ડાયનાસોર હોય ને તો ઉપર ઊંઘવા ના મળે, તો આપણે થોડી વાર ઊંઘે તાન ડુપ્લિકેટ ઉપર. આ હા હા, ડાયનાસોર. ગાઈઝ, હોય સુસ્વાગતમ વંદે ભારત પાર્ક પણ આવેલું છે. એટલે હેડો આપણે અંદર થોડું ફરતા આવીએ અને જોતા આવીએ. ભારત માતા કી જય!
જય માતરમ માતરમ માતરમ
વંદે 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 માતરમ. હા
અત્યારે હાલ તો પાકિસ્તાન અને ભારતની ચાલ રહી છે. ખરેખર ધન્યવાદ સર આ સૈનિકોને.
હા,
એટલે અત્યારે હાલ તો અમને માટે તો ખરેખર બોલવું જ જોઈએ, વંદે
માતરમ
માતરમ.
વંદે.
માતરમ.
માત્ર.
આવી તો હોટલો છે ને આખા હિંમતનગરમાં ફરીએ ને તો એ જોવા ના મળે એવી જો જોરદાર હોટલ છે, મીરા હોટલ. આ એ ઓહો હો હો બાપા, આ કયું પક્ષી ચાલે? આ કોઈને ખબર હોય તો કમેન્ટ કરીને જણાવજો. જોવા જેવું ચાલે હો પક્ષી. ગાઈઝ, 12 વાગ્યા 17 મિનિટ થઈ ગઈ છે અને જમવાનું ચાલુ થઈ ગયું છે, તો લેડો તાન ફટાફટ આપણે પહેલા ડિનર કરી લઈએ, સો લંચ કરી લઈએ, લંચ. ગાઈઝ, જુઓ, જોરદાર ગોળ આવે છે ભાઈ. હોય કોઈને હોર્સ રાઇડિંગ કરવી તો એ થાય. અને આ ગોળીનું તો નામ પાડેલું છે હીર ગોડી. ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા છીએ the hotel મીરામાં. લેડો અંદર જઈને પૂછશે કે ભાઈ જમવામાં હું મળે છે. બાકી બહાર તો બધું સરસ મજાનું બોર્ડ આવેલું છે, પંજાબી, ચાઇનીઝ, કાઠિયાવાડી, પંજાબી ફિક્સ થાળી માત્ર 180 રૂપિયામાં તમને મળી જશે. ચલો આપણે જઈએ. Welcome to Rangoli restaurant. Guys, finally મેં મંગાવી દીધા છે બે રોસ્ટેડ પાપડ, સાથે મસ્ત મજાનું ગ્રીન સલાડ અને બે છાશના ગ્લાસ મંગાવી દીધા છે. ગાઈઝ, જુઓ, જમવામાં ફિક્સ થાળી આવી જાય છે. એમાં બે ગુલાબજાંબુ રહેવાના છે, રોટલી, દાળ ભાત અને બે સબ્જી રહેવાની છે. એમાં એક રહેશે ચણા મસાલા અને એક પનીર ટીકાની સબ્જી રહેશે. આ બાજુ જુઓ, સામે મારા પપ્પાની આ જમી રહ્યા છે. વાહ ભાઈ વાહ, જોરદાર મજા આવે તો જમવાની. મિત્રો, મસ્ત મજાનું જમી લીધું છે. હાર્દિકભાઈ, કેવી મજા આવી ભાઈ?
ભાઈ, ખાવાની તો મજા આવી, પણ દાળમાં મને મજા ના આવી એટલી બધી.
હા, એવું છે એમ, બરાબર.
હા,
બાકી બીજી બધી આઈટમો કેવી હતી?
બાકીની બધી આઈટમો સારી હતી, પનીરમાં પનીર ઓછું હતું.
બરાબર.
બાકી તમને કેવી મજા આવી પા જમવામાં?
બહુત બહુત મજા આવી આપણે તો.
ઓકે, કોઈ કમ્પ્લેન નહીં ને?
ના, કમ્પ્લેન તો આપણે ડારખા જ નહીં, પછી કઈ કમ્પ્લેન.
ભાવાજી, ઓ ભાવાજી, મને એક નંબર મજા આવી ખાવાની.
લેડા તાન બધી આપણે રાઈડ કરીએ. હા બોલ વિક્રમ. ગાઈઝ, આમ આપણે રાઈડ કરવાના છીએ. ગો કાર્ટ કહીને એક રાઈડ છે. 100 રૂપિયા એક રાઉન્ડ મારવો હોય ને તો 100 રૂપિયા અને કપલ હોય તો 150 રૂપિયા ભાવ ચાલે છે. તો લેડો, આપણે તો સિંગલ જ છે એટલે મસ્ત મજાનો રાઉન્ડ મારી લઈએ. ગાઈઝ, ગો કાર્ટમાં બેસવા માટે આપણે પહેલા હેલ્મેટ પહેરવું ફરજિયાત છે. લાવો મારો ભાઈ. તો લેડો તાન આપણે પહેલા હેલ્મેટ પહેરી દઈએ.
ચશ્મા કાઢો તે પણ
અરે
યાર તો યાર મોય લાવો.
ઓમ ચાલે હે એ. હા લે ભાઈ, ટોપી પકડ હેડ. તો લેહડો ગાઈઝ, લાઈફમાં આપણે ફર્સ્ટ ટાઈમ રેસિંગ કરવાના છીએ. આવો.
વિક્રમભાઈ, કેવી મજા આવી?
બોલો, મજા આવી.
બહુ મજા આવી?
હા,
બાબાજી, કેવી મજા આવી?
અરે આ જોરદાર મજા આવી ગઈ ભાઈ હો. મન તો એવું લાગ્યું જાણે આરટીઓમાં ટેસ્ટ મારવાને એક હોય ને એવું લાગ્યું, ફોર વ્હીલરનો ટેસ્ટ.
હા,
ગાઈઝ, ડેસિંગ કારમાં ટિકિટ લેવાની છે 80 રૂપિયા પર પર્સન અને આ વખત 3 જણા જવાના છે. આપણા સબસ્ક્રાઈબર આવ્યા છે. કેમ છો ભાઈ?
શાંતિ.
ઓકે ગાઈઝ, જો આ બધા મિત્રો બેસી ગયા છે રેસિંગ કરવા માટે. કેવું લાગ્યું ભાઈ?
જોરદાર મજા આવી. હું ફોરથી બે વાંધી બે ગઈ.
એવું ના, બસ એમ આટલું તો. વિક્રમ, કેવી મજા આવી ભાઈ?
મજા આવી.
ગાઈઝ, આપણે નીકળ્યા છીએ ભૂતિયા બંગલામાં અને જોઈએ કે ભાઈ ભૂત બંગલામાં કેવી બીક લાગે છે. ચલો ગાઈઝ, આપણે એન્ટ્રી મારીએ ભૂતિયા બંગલામાં.
લાલે આપણા મહેમાન તો મહેમાન આપણે દેવપુરા.
ગાઈસ, ખતરનાક મજા આવી ગયો ભૂતિયા બંગલામાં, જો કે જરાય બીક ના લાગે. આપણે એક વખત ઉદયપુરમાં જતા હતા અને આજે
ભાઈ, બીક તો ના લાગે, પણ બધું ફન હતું બધું બધા.
હા, મતલબ ફની જ હતું, બીક જેવું કોઈ નતું. ગાઈસ, કોઈને જીમ કરવી હોય ને તો જુઓ, હવે જીમ થાય છે. જોઈએ હાર્દિક ભાઈ, વજન ઊંચો થાય કે નથી થતો એ. મારા પપ્પા જોઈ છે અમે બોડી બનાવવા માટે. એટલે આ શું પાડી દીધું લે? વાંધો નહીં, વાંધો નહીં, હેડો. આ બાહુબલી એ બગડ્યા. એ એ એ જોજો, મેં લઈને જાય પેન્ટ પાછું.
बस हवा निकल गई।
અરે કોઈ હા ખરાબી લાગતી.
નથી. પાસ આવી જાવ તાનો. આ હું સ્ટાઇલ છે આ. ગાઈઝ, નાના બાળકો માટે તો જોરદાર ઓપ્શન છે ભાઈ રમવાનો હો. ઓ ભાઈ, આપણે આવી ગયા છીએ ફ્રાન્સ. એ જુઓ મારા ભાઈ, એફિલ ટાવર. આ ગાઈઝ, તિરુપતિમાં જુઓ કેટલી બધી શાંતિ છે, એટલે વાંદરા પણ મસ્ત મજાનો આરામ કરી રહ્યા છે. જુઓ, આ એ બિલકુલ એકદમ શાંતિ છે, લીલાછમ વૃક્ષો છે બધા, એટલે વાંદરાઓને બહુ મજા આવી ગઈ છે આરામ કરવાની. આ એ ફાઇનલી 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 આપણે આવી ગયા છીએ અમેરિકા, સ્ટેચ્યુ ઓફ લિબર્ટી જોવા માટે. મારા ભાઈ, જુઓ તો ખરા, ન્યુયોર્કમાં આવેલું છે આ એ. પણ આપણે અત્યારે હાલ Vijapur માં છીએ અને Vijapur માંથી રહી રહી અને આપણે જુઓ મસ્ત મજાનું સ્ટેચ્યુ ઓફ લિબર્ટીની.
ઓહો હો, સૂર્ય પણ કમ્પ્લીટ માથા પર આવ્યો છે.
હા, આ એ
સૂર્ય પણ કમ્પ્લીટ માથા પર આવ્યો છે. હા, એકદમ.
ગાઈઝ, અમારા સબસ્ક્રાઈબર આવી ગયા છે. હાય ગાઈઝ, ફાઇનલી કોસ્ટ્યુમ લઈ લીધા છે. ગાઈઝ, જુઓ, દેશી જુગાડ કર્યો છે. લોકરની ચાવી આપણે આપણા નારા બોધ દઈએ છીએ, ચડ્ડાના નારા.